શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા રવિરાજસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ ભુજનાઓ દ્વારા સાયબર ક્રાઇમના ગુના અટકાવવા તથા શોધવા અંગેની સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અનુસંધાને નોડલ અધિકારી અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજી પરમાર સાહેબ, પધ્ધર પોલીસ સ્ટેશન, પશ્ચિમ કચ્છ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ KYC update fraud, loan lottery fraud, unauthorised transaction fraud, job fraud, shopping fraud, આર્મીના નામે ઓએલએક્સ, ફેસબુક એડમાંથી વસ્તુ ખરીદીને લગતા ફ્રોડ જેવા સાયબર ક્રાઇમના બનાવોમાં પધ્ધર પોલીસ, પશ્ચિમ કચ્છ ભુજ હંમેશા ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થાય છે. રમેશભાઈ રણધીરભાઈ ચાવડા, ઉંમર વર્ષ 38, રહેવાસી ક્રિષ્ના શેરી, કુકમા, ભુજ કચ્છવાળાના આઈસીઆઈસીઆઈ બેંકના ખાતા નંબરવાળામાંથી રૂપિયા 2,34,867.23 ઉપડી ગયા હતા. જે બાબતે તારીખ 30/9/2024ના રોજ સાયબર ક્રાઇમ સેલ 1930માં આ ફરિયાદ ટિકિટ નંબરથી નોંધાયેલી હતી. જે અરજી અનુસંધાને સાયબર ક્રાઇમ સેલ દ્વારા સામેવાળાના એચડીએફસી બેંકના ખાતા નંબરવાળામાં ગયેલ અને નાણાં પૈકી રૂપિયા 1,17,897 અને સાઉથ ઇન્ડિયન બેંકના ખાતા નંબરવાળામાં ગયેલ નાણાં પૈકી અનુક્રમે રૂપિયા 9500 ફ્રીઝ કરાવેલ હતા, જે પરત મેળવવા સારું ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટ ભુજનાઓની કોર્ટમાં અરજી કરતા નામદાર કોર્ટ ફ્રીઝ થયેલ નાણાંમાંથી રૂપિયા 1,17,897 આઈસીઆઈસીઆઈ બેંકમાં જમા થયેલ. પધ્ધર પોલીસ દ્વારા આ બનાવમાં ભોગ બનનારને તાત્કાલિક મદદરૂપ થઈ પત્ર વ્યવહાર તથા ટેકનિકલ રિસોર્સના આધારે અરજદાર શ્રીની ફ્રીઝ થયેલ પૂરેપૂરી રકમ રૂપિયા 1,27,397 અરજદારશ્રીના અકાઉન્ટમાં પરત અપાવેલા છે. ત્યારે મિત્રો, સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. કોઈ પણ મિત્ર તેના ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મેસેજ, વોટ્સએપ તેમજ અજાણ્યા નંબરથી ફોન દ્વારા રૂપિયાની માંગણી કરે તો રૂપિયા મોકલતા પહેલાં તે મિત્રની ઓળખ કરી તેના મોબાઈલ નંબર પર તેની ખરાઈ કરવી. તેમજ કોઈ પણ બેંક, મોબાઈલ કંપનીમાંથી ફોન કોલ આવે તો કોઈ પણ જાતના બેંક અકાઉન્ટ તથા ઓટીપીની માહિતી શેર કરવી નહીં. કોઈ અજાણ્યા મોબાઈલ નંબરથી ફોન આવેલી મોબાઈલમાં કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ, ઇન્સ્ટોલ કરવી નહીં. અજાણી સ્ત્રીના ફોટાવાળી ફેસબુકમાં ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી નહીં. કોઈ પણ ચીજવસ્તુની ઓનલાઈન ખરીદી વખતે ઓફિશિયલી વેબસાઇટની ખરાઈ કરીને જ ખરીદી કરવી. સસ્તા સોનાના નામે ઇન્ડિયા માર્ટમાં જાહેરાત આવે તો લાલચમાં આવવું નહીં. અજાણ્યા મોબાઈલ નંબર પરથી આવેલા કોઈપણ જાતની લિંક ઓપન કરવી નહીં. આ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. ઓનલાઈન ફ્રોડનો ભોગ બનો તો તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 પર કોલ કરવો તેમજ નજીકના પોલીસ સ્ટેશન સાયબર સેલ શાખાનો સંપર્ક કરવો અને તમારા ફ્રોડ થયેલા બેંક ખાતાની સંપૂર્ણ વિગતો આપવી.
મારું નામ ચાવડા રમેશ રણધીરભાઈ, રહેવાસી ગામ કુકમા. મારા સાથે 2,34,000નો ફ્રોડ થયો હતો. તે દરમિયાન મને 1,27,000 પદ્ધર પોલીસ સ્ટેશનના સહયોગથી મને પાછા આપેલ મળેલ છે. તે દરમિયાન હું પદ્ધર પોલીસ સ્ટેશન સાહેબશ્રીનો આભાર માનું છું.